હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. ને આજે આપણે ત્રીજો વર્ક ચાલુ કરી દીધો છે ને આજે જવાનું છે, અધૂરું મૂકેલું છે એ પૂરું કરવા બધું. તો પછી અધૂરું મૂકેલું છે એ પૂરું કરવું જોઈએ. ને બન્યા રહેજો આગળ આગળ બન્યા રહેજો. મિત્રો, નાસ્તો કરવા બેસી ગયા, નાસ્તો કરી લીધો છે. આ અમારા કોમલબેન, નાસ્તો બને છે, નાસ્તો કરવાનો છે.
હવે મહી હવે તારી મને બહુ યાદ આવે છે હો.
અમારા મમ્મી. હાલો મિત્રો, તો હું કાલે અધૂરું રાખેલું છે ટ્રેક્ટર રાખવાનું, એ આવું પૂરું કરવા અને આગળ બન્યા રહેજો. હાલો આગળ મળીએ. મિત્રો, તો જાવ તો ટ્રેક્ટર હાંકવા હમણાં પાછો મૂકવું હોય ઊભા કપામાં તો ઉતરી ગયો હોય કપા. હવે કપામાં ઊભા ઊભા કપામાં મૂકે કપા મારીને પછી વાવેતર કરવાનું હોય એમાંય. હાલો મળીએ ટ્રેક્ટર હાંકવા ટાણે. મિત્રો, તો આવી ગયા ટ્રેક્ટરે. આ છે આપણું ટ્રેક્ટર ને આપણે હાંકવા જવાનું છે. નાલો પહેલાં ઓઇલ ચેક કરી લઈ. ડ્રાઈવરનું પહેલું કામ હોય ઓઇલ ચેક કરવાનું, ઘટતું નથી ને પછી ટ્રેક્ટર બંધ થાય એના કરતાં પહેલાં જ ઓઇલ ચેક કરી લેવાનું. જાવ એટલો ખૂટો રહ્યો ને ત્યાં સુધી તો ઓઇલ હોવું જ જોઈએ. આપણે અહીંયા સુધી છે એટલે આપણે કંઈ વાંધો નહીં આવે. તો મિત્રો, ટ્રેક્ટરમાં ઓઇલ કમ્પ્લીટ છે બધી. હવે આપણે જઈએ ડાયરેક્ટ હાંકવા, મળીએ. હાલો મિત્રો, તો ટ્રેક્ટર હાંકતા હતા ને આવ્યું રાજુભાઈને ચા. જા ભૂલી ચા લઈને આવ્યો, રહી ચા પીવા. હાલો મળીએ ચા પીવા તાણે.
એ વીડિયો બનાવતો છે.
ચા પીવાઈ ગયો, માવો બનાવી લીધું, કેવું ટ્રેક્ટર હાલતું.
માવો ખાધો તો હવે કઈ ટ્રેક્ટર બાકી. આમાં ટ્રેક્ટર ગાબા ગાબી ચાલુ, આટલું આવી ગયું છે, આટલું બાકી છે, થોડું બાકી છે. આમાં ધબ ધબાટી કરી નાખીએ. ટ્રેક્ટર ટ્રેક્ટર આવતું મિત્રો, તો બપોરના થઈ ગયા છે. કેટલા વાગી ગયા મિત્રો? બપોરના થઈ ગયા છે એક, બાર ને એકાવન થઈ ગઈ છે. ખાવા ઉતરી ગયા, ટ્રેક્ટર બંધ કરી દીધું, આટલું આવેલું છે. અને હાલો જમવા બેસી જાય, મળીએ જમવા ટાણે. મિત્રો, તો ટિફિન કાઢી લીધું છે. હાલો જોઈએ આજ ખાવામાં શું આવ્યું છે. એક જ મિનિટ છોડી લઉં. હાલો મિત્રો, તો જોઈએ ખાવામાં શું આવ્યું છે. આમાં એક છે રોટલી, આમાં રોટલી, અને આમાં આવ્યું છે સેવ ટમેટાનું શાક. આ છે સેવ ટમેટાનું શાક, આ છે રોટલી, આ છાશ. તો હાલો હાલો જમી લઈ, મળીએ પછી. મિત્રો, તો જમી લીધું હે. અને અહીંયા વાઈમાં હે ઝીણા ઝીણા માછલા, આપણે માછલાને રોટલી ખવડાવી દી. હમણાં આવશે.
એમાં હે ઝીણા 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 ઘણા માછલા છે આમાં. આપણે માછલાની રોટલી ખવડાવી દીધી છે અને મેં નાસ્તો જમી લીધું છે. અમારે મજૂર માણસને આવી રીતે જમવાનું હોય અને વાડીએ જમવાની કંઈક મજા જ અલગ હોય, મજા જ આવ્યા રાખે. તો જમી લીધું, માછલાની રોટલી નાખી દીધી અને થોડીક વાર થઈને આવ્યો રાજુભાઈ છોકરો ગુલી. જો માઇલો હવે એક મજૂરનો છોકરો છે, એક રાજુભાઈનો છોકરો. હવે મહેફિલ જમાવશે બે છે. શું ગયા ગુલી?
મજામાં.
ભરત બાંધી દીધા, હવે શું કરવાનું?
રાડા છોડવા આવ્યો.
ભરતિયાના નાડા છોડવાના રહી ગયા તો તો ભરતિયા લઈ કેમ ગયો?
હા. છોડવા થઈ લઈ.
હવે આ છે ગુલી, આ છે સુરેશનો છોકરો. ચાલો મિત્રો, તો બે વાગી ગયા છે, પાછા કામે વર્ગી જાય, ટ્રેક્ટર હાલતું કરી દઈ, વેલી પડે હાય ને વહેલા ઘરે જાય. હાલો, ટ્રેક્ટર હાલતું કરી દઈ. ચલો તો ટ્રેક્ટર હાકે જાવ છું ઘરે. ટ્રેક્ટર હાકી નાખ્યું હવે અને મોડું થઈ ગયું થોડું ભાઈ, મોડું થઈ જતું હતું, મોડું મોડું થઈ ગયું અને જાવ છું ઘરે. તો વ્લોગને અહીંયા પૂરો કરી દઉં. હવે મળીએ કાલ પાછા નવા વ્લોગમાં. તો વ્લોગ અહીંયા પૂરો કરું છું અને તમે બધા લાઈક, શેર અને કમેન્ટ કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. તો વ્લોગ અહીંયા હું પૂરો કરું છું.